વધુ એક બીએલઓનું મોત. જો આ સુરતવાળો કિસ્સો એ પાક્કું ક્લિયર થઈ ગયું છે કે ગીઝરના ગેસના કારણે ગુંગળામણથી થયું, પણ એ સિવાય બાકીના પાંચ કિસ્સા આવે છે. પાંચમું મોત આજે થયું છે. એની સામે બીજેપીના એ જ જિલ્લાના અધ્યક્ષનો આ પત્ર જો આપે વાંચ્યો હોય તો વિગતવાર એને આપ કેવી રીતે મૂલવો છો?
રોનકભાઈ, સ્વયં સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર અને સમગ્ર રાષ્ટ્રની અંદર બીએલઓ એટલે કે શિક્ષકો માટે એક અભૂતપૂર્વ સ્થિતિનું નિર્માણ થયું છે. શિક્ષકો પ્રત્યે સંવેદનાની જરૂર છે. એવા કોઈ પણ વિવાદ ઊભા ના થાય કે જેના કારણે શિક્ષકો ઉપર એક નકારાત્મક પ્રેશર ઊભું થાય. એટલે જે કોઈ પણ રજૂઆત હોય એની અંદર મને એ વાત ગમતી કે આવેદનની સાથે સાથે જે લોકોને એક પ્રકારના દબાણથી જેઓના મૃત્યુ થયા છે એમના પ્રત્યે સંવેદના દર્શાવવામાં આવી હોત. શૈક્ષિક મહાસંઘે માંગ કરી છે એ પ્રમાણે ફરજ પરની મૃત્યુદરની ના કિસ્સાની અંદર એઓને એક કરોડની સહાયની જે માગણી કરી છે એ મૂકી હોત, એના પરિવાર પ્રત્યે સંવેદના દાખવી હોત અને બીએલઓની કામગીરીમાં જે લોકોએ સારું કામ કર્યું છે એ લોકોનું પણ નોંધ લીધી હોત. પરંતુ બીએલઓ ત્રણ વખત જવા જોઈએ અને આવી બધી બાબતોથી જ્યારે સોશિયલ મીડિયાની અંદર આવા આવેદનપત્ર આપણને જોવા મળતા હોય છે, એના સ્પષ્ટીકરણની જરૂરિયાત બધાને લાગતી હોય છે. આજે આપણને આ કાર્યક્રમના માધ્યમથી એનું સ્પષ્ટીકરણ મળ્યું છે. શિક્ષકો નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યા છે, પણ મહત્વની બાબત જે શૈક્ષિક મહાસંઘે શરૂઆતમાં જ ચૂંટણી પંચને અને સરકારને પણ જણાવેલી હતી કે ફોર્મ છે એ સ્વયં સ્પષ્ટ નથી. આજે કામગીરી શરૂ થયાના પચીસમાં કે છવ્વીસમાં દિવસે એવું સ્પષ્ટ થાય છે કે ભાઈ આ કામ જે ફોર્મ છે ક્લિયર નથી. શિક્ષકો બીએલઓ તરીકે કામગીરી કરતા હોય એવું એ જ્યારે સમજાવવાનું હોય એ વખતે ફોર્મની અંદર એવું લખેલું હોય કે અગાઉના સરની માહિતી, તો સામાન્ય કોઈ નાગરિક છે એને અગાઉ ક્યારે સર બહાર પડ્યું હતું એની માહિતી એમની પાસે ના હોય, એટલે સ્વાભાવિક રીતે દરેકને સમજાવવામાં પણ સમય જતો હોય છે. જે જે કોઈ પણ જે કોઈ પણ આપણા મતદાર યાદીની અંદર નોંધાયેલા મતદારો છે એમાંથી જે લોકો શિફ્ટ થઈ ગયા છે કે જે લોકોનો સંપર્ક થતો વખતે એમનું જે એક પ્રક્રિયા છે નામ રદ કરવા માટે, તો સોસાયટીની અંદર જઈને એમ કહેવામાં આવે કે તમારે આ રીતે ફોર્મની અંદર વિગત ભરવાની છે, તો સોસાયટીમાંથી ઘણી વખતે એવા ફોર્મ પર સહી કરવા માટે તૈયાર થતા હોતા નથી.
જી
આવી બધી તકલીફો છે.
જી મિતેશ
અને અગત્યની બાબત એ છે કે બીએલઓને રાત્રે બે વાગે પણ જો આવી રીતે ઓનલાઈન કામગીરી કરવી પડતી હોય તો એક પ્રકારનું પોતાનું રૂટીન છે એ આખું ડિસ્ટર્બ કરી અને રાત્રે બે વાગે પણ ફોર્મ ભરતા હોય એટલે એક નકારાત્મક સ્થિતિ ઊભી થતી હોય છે.
જી
અને આપણે જોયું કે કોઈ પણ શિક્ષકોના સામાન્ય સંજોગોમાં આવી રીતે કોઈ મોત થતા હોતા નથી અને આ છેલ્લા એક મહિનાથી ઘણા બેભાન થઈ ગયા, ઘણા આત્મહત્યા કરવી પડી અને આવી રીતે અને શિક્ષકોને હાર્ટ એટેક આવ્યા છે.
જી
તો એ જે સ્થિતિનું નિર્માણ થયું છે એમાં એક નકારાત્મક પ્રેશર જ જવાબદાર છે. એમના સપોર્ટ સિસ્ટમ ઊભી કરવાની જરૂરિયાત છે અને આ જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર પણ જો આવા બીએલઓ જે એમણે કીધું છે કે ત્રણ વખત જતા નથી, એમના માટે પણ એક સપોર્ટ સિસ્ટમ તાત્કાલિક ઊભી કરવામાં આવે તો મને એવું લાગે છે કે આ રાષ્ટ્રીય કામગીરી છે ખૂબ સારી રીતે આપણે પૂર્ણ કરી શકીશું.
જી મિતેશભાઈ, જો આ રાજકીય પક્ષ એટલે કે બીજેપીના જિલ્લા અધ્યક્ષ છે, એમનું કહેવું છે કે આ એ જ જિલ્લાના કે આ મૃત્યુવાળો ખોટો મુદ્દો બનાવવામાં આવે છે. આપે પણ તપાસ કરી હશે, આપ શું માનો છો, ખોટો મુદ્દો છે કે ખરેખર તણાવ હતું એટલે આ થયું છે?
એક સ્વાભાવિક વાત છે કે હાર્ટ એટેક કે કાર્ડિયાક અરેસ્ટની અંદર તો આપણને ખબર જ છે કે એક પ્રકારનો સ્ટ્રેસ જ મોટાભાગે જવાબદાર હોય છે અને આટલા બધા એક પછી એક અપમૃત્યુના અથવા તો જે રીતે હાર્ટ એટેકના કિસ્સાઓ બને છે તો કોઈ એક કિસ્સામાં આવું બની શકે, પણ વારંવાર જ્યારે શિક્ષકોના આવા મૃત્યુ થતા હોય એ ચોક્કસ એવું દર્શાવે છે કે એમની પર પ્રેશર છે અને રાત્રે બે વાગે પણ શિક્ષકને આવી રીતે ઓનલાઈન કામગીરી કરવી પડે એ જ બતાવે છે કે સમગ્ર ગુજરાતની અંદર બીએલઓના માનસની સ્થિતિ શું હશે.
જેટલા પણ આવેદનપત્રમાં મુદ્દા છે એ પૈકીના બીએલઓની કામગીરીને લગતા જે મુદ્દા છે એમાં કેટલી સચ્ચાઈ છે? અને બીજું, એક રાજકીય પક્ષ કે જે શાસક પક્ષ છે કલેક્ટરને આવેદનપત્ર આપે છે, ઇનડાયરેક્ટલી કહેવાનો પ્રયાસ એ છે કે બીએલઓને વધુ ઇફિશિયન્ટ બનાવો, વધુ દોડાવો અથવા વધુ કામ કરાવો, એની એનાથી કેટલો દબાવ બનતો હોય છે ડાઉનસ્ટ્રીમમાં?
ડાઉનસ્ટ્રીમમાં સ્વાભાવિક રીતે શાસક પક્ષના જિલ્લાના અધ્યક્ષ દ્વારા કોઈ પણ આવેદનપત્ર આપવામાં આવે તો એને વાંચ્યા પછી એના અર્થઘટનો અલગ અલગ રીતે થતા હોય છે, પણ માન્યશ્રીએ આપણને સ્પષ્ટતા કરી છે કે પ્રેશર ઊભું કરવાની વાત નથી, પરંતુ સિસ્ટમની અંદર એવું કંઈક બદલાવ થાય અથવા તો કંઈક માહિતી આપવામાં આવે તો આ કામગીરી ઝડપથી પૂર્ણ થઈ શકે. પણ એમની વાત છે એ એમના દ્રષ્ટિકોણથી જે છે એમણે દર્શાવેલી છે, પણ નીચેની બાજુએ જ્યારે આવા પત્રો સોશિયલ મીડિયામાં ફરતા હોય, જ્યારે ચર્ચાઓ થતી હોય છે એ વખતે એક પ્રકારનું પ્રેશર તો ઊભું થતું જ હોય છે.